નમસ્કાર, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કડી પોલીસ સ્ટેશનના અપહરણના ગુનામાં ગુમ થનાર સગીરાને ગણતરીના દિવસોમાં શોધી કાઢતી વડોદરા શહેરની છાણી પોલીસ. વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમર તથા અધિક પોલીસ કમિશનર મનોજ નીનામા અને નાયબ પોલીસ કમિશનર ઝોન 1 જેસી કોઠિયા તથા મદદનીશ police commissioner A division DJ Chavda નાઓએ વડોદરા શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલા ગુમ અથવા અપહરણના ગુનામાં સંડોવાયેલ આરોપીઓને પકડવા તથા ગુમ થનાર મહિલા અને બાળકીઓને શોધી કાઢવા છાણી પોલીસ ઇન્સ્પેક્ટર એપી ગઢવી નાઓને કરેલ સૂચનાના આધારે છાણી પોલીસ સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા ગુમ અથવા અપહરણ અંગે દાખલ થયેલા ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓને પકડી પાડવા તથા ગુમ થનાર સગીરાઓને શોધી કાઢવાની ચાલી રહેલ ડ્રાઈવ દરમિયાન અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ વિશાલ નાગજીભાઈ નાઓની અંગત બાતમીના આધારે કડી પોલીસ સ્ટેશન, મહેસાણા જિલ્લાના અપહરણના ગુનાના કામે ગુમ થનાર સગીરાને શોધી કાઢી છાણી પોલીસ સ્ટેશન લાવી આગળની કાર્યવાહી સારું કડી પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે. આ સમગ્ર કામગીરી દરમિયાન AP Gadhvi police inspector, PK Nanavati police sub inspector, unarmed head constable Parmeshbhai Vastabhai, unarmed police constable Indrasinh Balwantsinh, Gumansinh Bhimsinh, Kalyanbhai Premjibhai, Vishalbhai Nagjibhai, Bharatbhai Rambhai, Nitaben Laxmanbhai તથા ગીતાબેન દલાભાઈ નાઓ દ્વારા ટીમ વર્કથી પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે. અહીંયા કહી શકાય કે છાણી પોલીસ સ્ટેશનના પીઆઈ અને અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ વિશાલ નાગજીભાઈની બાતમીના આધારે સમગ્ર પ્રશંસનીય કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.